Hello friends, welcome back to my channel. આજના વિડીયોમાં આપણે એક સુંદર રાઉન્ડ કુર્તીનું કટિંગ અને સ્ટિચિંગ સ્ટેપ બાય સ્ટેપ શીખવાના છીએ. સૌપ્રથમ કાપડની ઘડી કરશું. ધ્યાન રાખજો કે કાપડની બંધ બાજુ તમારી તરફ હોવી જોઈએ. તો સૌપ્રથમ લંબાઈ લેશું, જે અહીં મેઝરમેન્ટ પ્રમાણે અઢાર ઇંચ છે. ત્યારબાદ શોલ્ડરનું જે માપ હોય તેના અડધા લેશું, જે અહીં આઠ ઇંચ થાય છે. ત્યારબાદ આર્મહોલની લેન્થ પણ આઠ ઇંચ લેશું. ત્યારબાદ જે ચેસ્ટની પહોળાઈ મળે તેના ચાર ભાગ કરીને પ્લસ બે માર્જિન ઉમેરીશું. હવે અહીં આર્મહોલની ગોળાઈ આપીશું. વેસ્ટનું જે મેઝરમેન્ટ મળે તેમાં ચાર ભાગ કરીને પ્લસ બે માર્જિન ઉમેરીશું, જે અહીં બાર ઇંચ થાય છે. હવે અહીં વેસ્ટના મેઝરમેન્ટ અને ચેસ્ટના મેઝરમેન્ટને જોઈન્ટ કરીશું. હવે આપણે કટિંગ કરીશું. ખાસ યાદ રાખજો કે જે માર્કિંગ કર્યું છે તેના પર જ કટિંગ કરીશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને આવી જ બીજી ડિઝાઇન શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે અહીં આગળના ભાગનું કટિંગ કરીશું. તો આગળના ભાગના કટિંગ કરવા માટે પહેલાં કાપડને ડબલ ફોલ્ડ કરીશું. કાપડ ડબલ ફોલ્ડ થઈ ગયા પછી જે પાછળના ભાગનું કટિંગ કર્યું છે તેને જ માથે મૂકીશું. મેં અહીં પાછળના ભાગને આગળના ભાગની ઉપર ગોઠવ્યું છે.
હવે અહીં આગળના ભાગમાં ટક્સના પ્લસ બે ઇંચ ઉમેરીશું. ત્યારબાદ તેને ચેસ્ટની પહોળાઈ સાથે જોઈન્ટ કરીશું. હવે અહીં આગળના ભાગનું કટિંગ કરી લઈશું. ગળાની પેટર્ન બનાવવા માટે મેં અહીં કેનવાસ લીધું છે. કેનવાસને ડબલ ફોલ્ડ કરીશું. ત્યારબાદ ગળાની પહોળાઈ ચાર ઇંચ લેશું. ત્યારબાદ ગળાની લંબાઈ પણ ચાર ઇંચ લેશું. આ રીતે ગળાની ગોળાઈને ડ્રો કરીશું. હવે અહીં ગળાની ગોળાઈ આપી દીધા બાદ પેટર્ન માટે શોલ્ડરે બે ઇંચનું એક નિશાન આપીશું. ત્યારબાદ લંબાઈ સાડા નવ ઇંચ લેશું. હવે અહીં આ બધા નિશાનને જોઈન્ટ કરીશું. નિશાન જોઈન્ટ થઈ ગયા બાદ ગોળાઈ દોરીશું.
ગળાની પેટર્ન દોરાઈને રેડી થઈ ગઈ છે, તો હવે તેનું કટિંગ કરી લેશું.